રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોષી, આપનું હાર્દિક સ્વાગત કરું છું આપની પ્રિય ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. ચાલો મિત્રો, આજનો દિવસ શરૂ કરીએ સકારાત્મક વિચારો અને શુભ આશાઓ સાથે. જાણીએ કે સોમવાર 27 ઓક્ટોબર 2025ના રોજ ગ્રહોની સ્થિતિ કઈ રીતે આપના જીવનમાં પ્રભાવ પાડશે, કઈ રાશિ માટે આજનો દિવસ સુખદ રહેશે અને કોને થોડી સાવચેતી રાખવી જોઈએ. ચાલો વિગતવાર જાણી લઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ નવા ઉત્સાહથી ભરેલો રહેશે. કાર્યસ્થળે મહત્વપૂર્ણ નિર્ણયો લેવાશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ પ્રસન્ન રહેશે. ધંધામાં નવો સંપર્ક ફાયદાકારક બની શકે છે. પ્રેમ જીવનમાં મીઠાશ વધશે. આરોગ્ય ઉત્તમ રહેશે. ઉપાય જોઈએ તો સૂર્યદેવને તામ્રપાત્રમાં જળ અર્પણ કરો. શુભ રંગ જોઈએ તો લાલ. શુભ સમય સવારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે ધીરજ અને સમજદારી રાખવી ખૂબ જ જરૂરી છે. આર્થિક બાબતમાં સંયમ રાખો. રોકાણ કરતાં પહેલાં વિચારવું યોગ્ય રહેશે. ઘર અને પરિવાર સાથેનો સમય આનંદદાયક રહેશે. આરોગ્ય બાબતે થોડી થાકની ફરિયાદ થઈ શકે છે. ઉપાય જોઈએ તો ભગવાન શિવને દૂધ અને બિલ્લીપત્ર ચઢાવો. શુભ રંગ જોઈએ તો સફેદ. શુભ સમય જોઈએ તો બપોરે 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે મિત્રો અથવા સહયોગીઓની મદદથી કામમાં સફળતા જરૂરથી મળશે. નવા વિચાર અને આયોજનથી પ્રગતિ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ શુભ રહેલો છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. આરોગ્ય સારું રહેશે. ઉપાય જોઈએ તો માતા સરસ્વતીને ગુલાબ અર્પણ કરો. શુભ રંગ જોઈએ તો આસમાની. શુભ સમય જોઈએ તો સવારે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધી. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજે પરિવાર અને ઘરગથ્થુ બાબતો પર ધ્યાન આપવું. વડીલોનો આશીર્વાદ અને માર્ગદર્શન મળી રહેશે. નોકરીમાં અથવા ધંધામાં સ્થિરતા રહેશે. આર્થિક લાભના યોગ પણ બની રહ્યા છે. આરોગ્ય એકદમ સારું રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવો.
આજનો ઉપાય જોઈએ તો ચંદ્રદેવને દૂધ અર્પણ કરો અને જળમાં ચાંદી નાખી અર્પણ કરો. શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. શુભ સમય છે સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધી. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ નેતૃત્વ ક્ષમતા પ્રદર્શિત કરવાનો છે. કામમાં પ્રગતિ થશે અને લોકો તમારા વિચારોને માન્યતા અપાવશે. બિઝનેસમાં નવા ઓર્ડર મળવાના યોગ પણ રહેલા છે. પરિવાર સાથે આનંદનો સમય વિતાવશો. આરોગ્ય એકદમ સારું રહેશે. ઉપાય જોઈએ તો સૂર્યને ગોળ અને લાલ ફૂલથી અર્ઘ્ય આપો. શુભ રંગ છે સુવર્ણ પીળો. શુભ સમય છે સવારે 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે નાણાકીય બાબતોમાં સફળતા જરૂરથી મળશે. કામમાં ધીરજ અને વિવેકથી નિર્ણય લો. દાંપત્ય જીવનમાં સુમેળ રહેશે. વિદ્યાર્થીઓને મહેનતનું ફળ જરૂરથી મળશે. આરોગ્યમાં થોડી થાકની ફરિયાદ થઈ શકે છે. આરામ કરવો ખૂબ જ જરૂરી છે. ઉપાય જોઈએ તો ગણપતિ બાપાની પૂજા કરો અને મીઠાઈનો ભોગ લગાવો. શુભ રંગ જોઈએ તો લીલો. શુભ સમય જોઈએ તો બપોરે 2 વાગ્યાથી 3 વાગ્યા સુધી. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારા માટે આર્થિક લાભના યોગ બની રહ્યા છે. રોકાણ માટે યોગ્ય સમય છે. પ્રેમ સંબંધો મજબૂત બનશે. પરિવાર સાથે સુખદ ક્ષણો વિતાવશો. નોકરીમાં નવા અવસર પણ મળી શકે છે. આરોગ્ય સામાન્ય રહેશે. ઉપાય જોઈએ તો શ્રી કૃષ્ણને તુલસીના પાન અને માખણ અર્પણ કરવો. શુભ રંગ જોઈએ તો ગુલાબી. શુભ સમય સાંજે 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે જૂના કામ પૂરા થઈ શકે છે. નવો આત્મવિશ્વાસ જન્મશે. ધંધામાં અથવા નોકરીમાં સારા સમાચાર મળી શકે છે. પ્રેમ જીવનમાં થોડી ઉલઝન શક્ય રહેલી છે, પરંતુ ધીરજથી વાત કરો. આરોગ્ય સારું રહેશે. ઉપાય જોઈએ તો ભગવાન શ્રી ભૈરવની પૂજા કરો અને કાલા કૂતરાને રોટલી ખવડાવવી ખાસ જરૂરી છે. શુભ રંગ જોઈએ તો જાંબલી. શુભ સમય છે સાંજે 7 વાગ્યાથી 8 વાગ્યા સુધી. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે તમને માન સન્માન જરૂરથી મળી શકે છે. નોકરીમાં બઢતીના યોગ પણ રહેલા છે. આધ્યાત્મિક કાર્યોમાં રસ વધશે. ધંધામાં નવો પ્રોજેક્ટ શરૂ કરી શકો છો. આરોગ્ય સારું રહેશે. પરિવાર સાથે આનંદદાયક ક્ષણો વિતાવશો. ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરો. આજનો શુભ રંગ છે પીળો. શુભ સમય છે સવારે 8 વાગ્યાથી 9 વાગ્યા સુધી. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજે વિચારપૂર્વક નિર્ણય લો. ધંધામાં ધીરજ રાખવી જરૂરી છે. નોકરીમાં જવાબદારીઓ વધશે. પરિવાર સાથે થોડી અનબનન શક્ય છે, પરંતુ પ્રેમથી વાત કરો. આરોગ્ય એકદમ સારું રહેશે. ઉપાય જોઈએ તો શનિદેવને તલના તેલનું અર્પણ કરો. શુભ રંગ છે કાળો તેમજ શુભ સમય છે સાંજે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમારું ભાગ્ય ઉન્નતિના માર્ગે છે. નવો સંપર્ક લાભદાયક સાબિત થશે. ધંધામાં નફો મળશે. મિત્રો સાથે આનંદદાયક સમય વિતાવવો જરૂરી છે. આરોગ્ય ઉત્તમ રહેશે. ઉપાય જોઈએ તો ભગવાન શિવને બિલ્લીપત્ર અર્પણ કરો અને રુદ્ર જપનો જાપ કરો. શુભ રંગ છે નીલો. શુભ સમય છે બપોરે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારું મન શાંત રહેશે. નોકરીમાં અને ધંધામાં સફળતા જરૂરથી મળશે. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રસ વધશે. દાંપત્ય જીવનમાં સુખમય રહેશે. આરોગ્ય સારું રહેશે અને મનમાં સકારાત્મકતા રહેશે. આજનો ઉપાય જોઈએ તો ભગવાન શ્રી વિષ્ણુને ખીરનો ભોગ અર્પણ કરો. શુભ રંગ જોઈએ તો સફેદ તેમજ શુભ સમય જોઈએ તો સવારે 9 વાગ્યાથી 10 વાગ્યા સુધી. રાધે રાધે. પ્રિય દર્શક મિત્રો, સમાપન સંદેશ. આ રીતે મિત્રો, 27 ઓક્ટોબર 2025નો આ સમય સોમવાર દરેક રાશિ માટે નવા ઉત્સાહ, પ્રગતિ અને આશા ભરેલો રહેશે. ભગવાનની કૃપાથી આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રસરે તેવી મારી હૃદયથી શુભેચ્છા. હું છું મુકુંદ જોષી, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ. જો આ દૈનિક રાશિ ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી રોજનું રાશિફળ આપ સુધી પહોંચતું રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં.